વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે મોટી મઉ ગામે પહોંચતા સામાજિક કાર્યકર શિવજીભાઈ ધેડા દ્વારા સ્થાનિકોને સાથે રાખી અનેકો મુદ્દાઓ લઈ વિરોધ કરાયો હતો. સરકારી પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજાતા બાળકોના શિક્ષણ ઉપર અસર થતી હોવાની રાવ કરતા તેઓએ સરકારની યોજનાઓથી લોકોને હાલાકી પડી રહી હોવાની વાત કરતા શિવજીભાઈએ જણાવ્યું હતું કે આ સંકલ્પ યાત્રા નથી, આ કોઈ ગૌરવ લેવાની વાત નથી. ગેસના ભાવ આજે 1000 રૂપિયા પહોંચ્યા છે. આમ આદમીને હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે આ ભાજપ સરકાર દ્વારા 2024 લોકસભાની ચૂંટણીનો પ્રચાર અને મોટા તાઇફા કરાઈ રહ્યા છે, જેમાં સરકારી કર્મચારીઓનો દુરુપયોગ કરી તેઓને હાલાકી અપાઈ રહ્યા હોવાની વાત શિવજીભાઈ ધેડાએ મીડિયા સમક્ષ કરી હતી અને અનેક આક્ષેપો કરતા સામાજિક કાર્યકર શિવજીભાઈ ધેડા સાથે તેઓના સાથીદારોને ગઢશીશા પોલીસે અટકાયત કરી હતી.
મારું નામ શિવજીભાઈ મહેશ્વરી છે અને અત્યારે કોઈ સંગઠન કે કોઈ પણ પક્ષના બાદ કરીને હું એક જાગૃત નાગરિક તરીકે અમે બધા ભેગા થયા છીએ. મારો સવાલ એ છે, કઈ વિકાસ યાત્રા છે આ? 1200નો ગેસનો બોટલની વિકાસની યાત્રા છે એનો ગૌરવ લેવાનો, કે 100 રૂપિયાના પેટ્રોલનો ગૌરવ લેવાનો? આટલી બધી મોંઘવારી છે એનો ગૌરવ લેવાનો, કે પોલીસ ખાતાને, તલાટીઓને, શિક્ષકોને હેરાન કરે છે આવા કાર્યક્રમમાં એનો ગૌરવ લેવાનો, કે પછી મણિપુરમાં જે બેન દીકરીઓને વગર કપડે દોડાવી એનો ગૌરવ લેવાનો? શેનો ગૌરવ લે છે આ લોકો? અને મારો પ્રશ્ન એ છે, આ કાર્યક્રમમાં અત્યારે શાળાનો સમય છે, અત્યારે શાળામાં કાર્યક્રમ છે, ભણતર કોનું બગડે છે? કઈ યોજનાની વાત કરો છો અત્યારે? કઈ યોજનાની વાત કરો છો અત્યારે? સત્તા પક્ષના એક અધિકારીએ કીધું કે પ્રધાનમંત્રી આવાસ યોજના, બરોબર? હું આ ગામમાં પૂછું છું, કેટલાને મકાન મળ્યા છે? હું આ ગામને પૂછું છું, કેટલાને મકાન મળ્યા છે? એ મને કહે કે મને આમ આ યોજનામાં મકાન મળ્યા છે. બીજી અત્યારે વાત થઈ કે આયુષ્યમાન કાર્ડની 5 લાખની લિમિટમાં 10 લાખ કર્યા, પણ જે સગવડ સરકારી હોસ્પિટલ સિવિલમાં હોવી જોઈએ, મફત હોવી જોઈએ, એ કાયદામાં જોગવાઈ છે, સંવિધાનમાં બધાનો અધિકાર છે, એ એને મૂકી અને પ્રાઇવેટ હોસ્પિટલને ફાયદો કરાવવા માટે આ કાર્ડ બનાવવામાં આવ્યો છે. એનો ગૌરવ લેવાનો? કઈ યોજનાની વાત કરો છો? આ કહે છે કે અમે નળના જોડાણ આપ્યા 13.5 કરોડ, બરોબર? તો એના પહેલા શું પાણી નહોતું આવતું? અને એ નળ આપ્યા એટલે કોણે આપ્યા? આ પ્રજાના પૈસા છે, જે આપણે ટેક્સ ચૂકીએ છીએ એના પૈસા છે, કાંઈ પોતાના ખિસ્સામાંથી કોઈ આપતું નથી. અને મારો મોટામાં મોટો સવાલ શિક્ષણ અધિકારીને છે, આ તમે તાયફા સ્કૂલની બારે કરો અને ફરજિયાત તમે કહો છો, પરિપત્ર મોકલો છો કે છોકરાઓને ત્યાં મોકલાવો, એ શા માટે? જુઓ, સરકારી કાર્યક્રમ હોય, બરોબર, તો તમને અહીંયા માણસો દેખાય છે, એ કોણ છે? સ્ટેજ ઉપર નજર કરો, માણસો કોણ છે? Only for Bhajap. અને હું તો અત્યારે સરકારી કર્મચારીઓ જેટલા ભાજપનો ઉધડો લે છે ને, અત્યારે એમને કહું છું કે હજી પણ રાજીનામું આપી 2 કિલા ઘઉં વાવો ને તો ઘરે કામ આવશે, બાકી કામ પછી એમનો ખેસ પહેરી લો. અત્યારે હું મીડિયાને સવાલ કરું, તલાટીનું કામ શું છે? અત્યારે તલાટીને હેરાન કરવામાં આવે છે. આચાર્ય, શાળાના શિક્ષકોનું કામ શું છે? એને હેરાન કરવામાં આવે છે. અત્યારે બાળકો શું કરે? ભણવાનો ટાઈમ છે ને, અત્યારે સ્કૂલનો ટાઈમ છે, અત્યારે બાળકો શું કરે છે?
મારો વિરોધ રથયાત્રાનો નથી, મારો વિરોધ એ છે તમે યાત્રા કાઢો, કોઈ પણ યાત્રા કાઢો, તાયફા છે સ્કૂલથી બહાર કરો અને સરકારી કર્મચારીઓને હેરાન ન કરો. બસ બસ આ લોકસભા આવે છે તો એ તાયફા જ છે. એ લોકોને યાત્રા કાઢી હોય તો મણિપુરમાં યાત્રા કાઢી બતાવે. બિલકુલ નથી મળતો. આજે ખાલી મહાકાર્ડના દાખલા માટે, મહાકાર્ડ કઢાવવા માટે આપણે આવકનો દાખલો કઢાવવા જઈએ છીએ ને મામલતદાર કચેરીમાં, તાલુકા પંચાયતમાં, તો 4 ધક્કા પડે છે અને ત્યાં પણ રૂપિયા લેવાય છે. હું અત્યારે તમારા દ્વારા ચેલેન્જ કરું છું આ કાર્યક્રમને કે એક પણ મહાકાર્ડ ઇસ્યુ કરી બતાવે અહીંયા. જો થાય તો તમે કહો સરકારનો આ યોજના છે. હું વિરોધ નથી કરતો. જો ભારત સરકારનો કાર્યક્રમ છે તો મને બોલવામાં આપે, માઇક આપે મને બોલવામાં. ભારત સરકારનો કાર્યક્રમ છે, હું ભારતનો નાગરિક છું ને, મને બોલવામાં આપે. પણ આ છે ને, આ સરકાર એટલી ગભરાયેલી છે, એક મારા જેવા સામાન્ય કાર્યક્રમમાં ત્યાં પોલીસ સ્ટાફ કાફલો ખડકાઈ ગયો. આ એટલી ગભરાયેલી સરકાર છે, કારણ કે એમની નીતિઓ ખોટી છે, આ રથયાત્રા ખોટી છે. એનો સખત વિરોધ કરું છું અને ભવિષ્યમાં પણ કરીશ. અને જ્યાં ગામમાં જશે ને ત્યાં પણ વિરોધ અમારો રહેશે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે જ્યારથી માંડવી તાલુકામાં એનો પ્રવેશ થયો છે ત્યારથી દરેકે દરેક ગામોએ, મારો આજે લગભગ 17મો કાર્યક્રમ હતો, એ તમામ ગામોએ, દરેકે દરેક ગ્રામજનોએ, તમામ લોકો એનો ઉમળકાભેર સ્વાગત કર્યું છે, કારણ કે આ કેન્દ્ર સરકારની યાત્રા છે અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા એટલે આગામી 2047માં જે આ વિકસિત રાષ્ટ્ર જેને બનાવવાનું છે એનું એક વિઝન લઈને આ યાત્રા ચાલી રહી છે. અને એના ભાગ સ્વરૂપે, કારણ કે લોકો પણ અત્યારે આ યાત્રામાં ઉમળકાભેર જોડાઈ રહ્યા છે. વાત જ્યારે આપ વિરોધની કરો છો ત્યારે એક કારણ કે દરેકે દરેક વ્યક્તિ છે એને એના વિચાર પ્રમાણે એનું અનુકરણ કરવું કે એનો વિરોધ કરવાનો મૌલિક અધિકાર છે, એમાં હું વધુ કંઈ ટીકા ટિપ્પણી ન કરી શકું. પણ લોકોમાં જે ઉમળકાભેર અમે જોઈ રહ્યા છીએ ઉત્સાહ, અને કારણ કે આખી યાત્રા સરકારી યાત્રા છે, સરકાર દ્વારા ચાલી રહી છે, કારણ કે એના નોડલ અધિકારી તરીકે ક્લાસ 1 અધિકારી હોય છે, એના ઝોનલ અધિકારી તરીકે પણ ક્લાસ 2 અધિકારી હોય છે. એ રીતે જ્યારે સરકાર દ્વારા એક અવેરનેસના ભાગ સ્વરૂપે અને લોકોમાં એક જાગૃતિ કેળવવા માટે જ્યારે યાત્રાનું જ્યારે આયોજન થતું હોય ત્યારે એને કોઈક આ રીતે વિરોધ કરવો એ મારી દ્રષ્ટિએ દુઃખદ બાબત છે. આપ આપના પ્રશ્નો હોય, પ્રજાના પ્રશ્નો હોય, ચોક્કસપણે આ પ્લેટફોર્મ પર આવીને આપ મૂકી શકો છો. અને આપના જે પ્રશ્નો હોય અથવા તો આ યાત્રા દ્વારા જે પણ જેટલી પણ યોજનાઓની જાણકારી છે આપ લોકોને લઈને આવો, એના જે પ્રશ્નો છે એને તમે લઈને આવો તો ચોક્કસ એનાથી પ્રજાને પણ વધુ ફાયદો થશે એવો મારો મત છે. સરકારી આખી યોજના છે, સરકાર દ્વારા નિર્ધારિત સ્થળે એ યાત્રાનું આગમન થતું હોય છે અને એ તમામે તમામ આપ જાણો છો એ પ્રમાણે શાળા કમ્પાઉન્ડ હોય કે જે પણ મોટી જગ્યા હોય ત્યાં, અને આમાં શિક્ષણને લગતી પણ ઘણી બધી વાતો છે. સાથે લોકપ્રતિનિધિઓ દ્વારા જે એના પ્રજાલક્ષી આયુષ્યમાન કાર્ડ હોય, મા અમૃતમ કાર્ડ હોય અથવા ખેતીને લગતી યોજનાઓ હોય, એની જાણકારી માટેની અને એ પ્રકારની લોકોમાં અવેરનેસ આવે એના માટેની આ એક યાત્રા ચાલી રહી છે. આપ પત્રકાર તરીકે જ્યારે મને આ પ્રશ્ન પૂછી રહ્યા છો ત્યારે આપ એનું જે આખું જે પરિપત્ર કર્યો છે એ આપણે એનો ચોક્કસપણે અભ્યાસ કરજો. આ યાત્રા સંપૂર્ણપણે સરકારી છે અને સરકારના માર્ગદર્શન હેઠળ, સરકારના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ, એમના મેં અગાઉ વાત કરી એ પ્રમાણે એમના નોડલ અધિકારી ક્લાસ 1 ઓફિસર હોય છે. ગઈકાલે આ અત્યારના નોડલ અધિકારી તરીકે સિંચાઈ ખાતાના કાર્યપાલક ઇજનેર હતા. એના પહેલા એક દિવસ અગાઉ એ આરએમબીના અધિકારી કાર્યપાલક ઇજનેર એ એના નોડલ તરીકે હતા. ટૂંકમાં કહેવાનો મતલબ આખી આખી યાત્રા સરકાર દ્વારા અને લોકોમાં અવેરનેસના ભાગ સ્વરૂપે 2047નું ભારત વિઝન એક એના માટેની આ યાત્રા છે. એમાં કોઈ બીજો આપ એનો પરિપત્ર આપ સરકાર કક્ષાએ પણ મેળવી શકશો. આખી આખી યાત્રા સરકાર દ્વારા ચાલી રહી છે. 2024ની જ્યારે આપે એક રાજકીય પ્રશ્ન પૂછ્યો છે ત્યારે સ્વાભાવિક મારે એને જવાબ આપવો પડે. 2024માં જે પ્રજા ઈચ્છી રહી છે આપણી સર્વની સામે છે. આપ જ્યારે રાજકીય વાત કરો છો ત્યારે કહું છું કે છેલ્લા 5 રાજ્યોના પરિણામ આવ્યા છે એ પણ આપ સર્વ પાસે નજર સામે છે. પ્રજા માનસની અંદર નરેન્દ્રભાઈ મોદીની જે એક છાપ છે, લોકો આજે નરેન્દ્રભાઈને 2024માં પુનઃ વડાપ્રધાન પદે જોવા માંગે છે અને એના માટેની કદાચ એ યાત્રાને આ લોકો જોડતા હોય, પણ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કામો થઈ રહ્યા છે એનાથી સમગ્ર ભારતની પ્રજા ખુશ છે. સાથે સાથે આપણા દેશનું જે માન છે, સન્માન છે, આપ જ્યારે વિદેશમાં નરેન્દ્રભાઈ પ્રવાસ કરતા હોય છે ત્યારે જોતા હો છો કે એક અદકેરું સન્માન એમને મળતું હોય છે. એટલે સ્વાભાવિક રીતે કદાચ 2024ને આ લોકો સાંકળતા હોય તો મને કંઈ વાંધો નથી, પણ એના દ્વારા આપ જે નરેન્દ્રભાઈનું જે સન્માન લોકો જાળવે છે એનાથી તો એકદમ પ્રતિપાદિત છે કે 2024માં નરેન્દ્રભાઈ પુનઃ વડાપ્રધાન પદે આરૂઢ થશે. એમાં કોઈ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે એવું નથી કે એમાં કોઈ ફેરફાર આવે. જલ એ જીવન. અને જ્યારે આપે આ પ્રશ્ન પૂછ્યો છે ત્યારે ચોક્કસપણે અમારો વિસ્તાર જળ બચાવમાં ખૂબ જ અગ્રેસર છે. અમારા એ વીઆરટીઆઈનું માધ્યમ હોય, સરપંચશ્રીનું માધ્યમ હોય, અમારા સાંસદશ્રીનું માધ્યમ હોય, પોતાની સંસ્થા દ્વારા, સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા કોઈ પણ વ્યક્તિ પોતાનો કૂવો રિચાર્જ કરે તો એને 3000 રૂપિયા સાંસદ પોતાની સંસ્થામાંથી આપે છે. એવી જ રીતે વીઆરટીએ દ્વારા ચાલે છે. અત્યારે જે અટલ ભૂજલ યોજના છે એમાંથી ઘણું બધું કામ થાય છે. અને સ્વૈચ્છિક રીતે હું અમારા વિસ્તારની વાત કરું તો સ્વૈચ્છિક રીતે ખેડૂતોએ પોતાના સ્વખર્ચે એમના જે પેલા ફેલ બોર હોય, જેને કહીએ જે બંધ બોર હોય, એ બંધ બોરમાં પાણી ઉતારવાનું કામ પણ અમારા વિસ્તારમાં થયું છે. એટલે જળક્રાંતિમાં અમારા આ વિસ્તારની અંદર જેટલા પણ કુવા હતા એનું રિચાર્જનું કામ હોય, બોર રિચાર્જનું કામ હોય, સાથે કોઈ પણ એવા માની લો ડેમ, નાના નાના ડેમ તળાવ હોય એનામાંથી માટી ખાણેતરું કરી એની સંગ્રહ શક્તિ વધારવાનું કામ અમારા વિસ્તારની અંદર ખૂબ સફળતાપૂર્વક થઈ રહ્યું છે. અને અમને કારણ કે પાણીની અમને કિંમત ખબર છે, કારણ કે એક સમયે આ મૌન ગામની અંદર નિકો વહેતી હતી. આજે જ્યારે ખૂબ ઊંડા તળ ગયા છે ત્યારે સ્વાભાવિક રીતે ભાવિ પેઢી માટે અમારે કંઈક કરવું જોઈએ, એના માટે આ આખો વિસ્તાર જાગૃત છે. Thank you.